ત્યારે વધુ એક ધારાસભ્ય અધિકારીઓ સામે સવાલ ઉઠ્યા છે. સુરતમાં પાણી ભરાતા વિનુ મોરડિયાના સવાલ સામે આવ્યા છે. કામગીરી કરવામાં પાલિકાના અધિકારીઓ નિષ્ફળ રહ્યા છે, જ્યારે સિંગણપોર વિસ્તારમાં જળબંબાકારની સ્થિતિ સર્જાઈ છે. તો મોરડિયાએ કહ્યું કે અધિકારીઓ ગ્રાઉન્ડ પર દેખાયા નહીં. કતારગામમાં 10 વર્ષમાં આટલા પાણી ભરાયા નથી.
પાણી ભરાણા છે એ વાત હકીકત છે. છેલ્લા 10 વર્ષમાં કતારગામની અંદર આટલા પાણી નહોતા ભરાતા. આ વખતે વરસાદ કેટલો પડ્યો છે અથવા તો ક્યાંય બીજે કાંઈ પ્રોબ્લેમ આવ્યો છે એ ત્યારે હવે અમે જોઈશું, એની તપાસ કરશું કે આમાં ક્યાં પ્રોબ્લેમ આવ્યો. લગભગ આ વખતે વધારે વધારે, નહીં તો જનરલી ફૂટ 1.5 ફૂટ એવા પાણી ભરાતા હોય કોઈ વાર વરસાદ પડે ત્યારે, પણ આ વખતે જે સવારમાં વહેલી સવારે જે વરસાદ પડ્યો અને મેં જોયું એ પ્રમાણે વધારે વરસાદ છે. હવે ખામી કદાચ કોઈ ફિલ્ડમાં ઓછા લોકો આવ્યા હોય એવું બની શકે.